હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું જે તમે કોઈ દિવસ નહીં બનાવ્યું હોય એવું સરસ મજાનું ટેસ્ટી એવું આખા લીલા ટમેટાનું ભરેલું શાક બનાવીશું. જે આખા લીલા ટમેટાનું ભરેલું શાક બનાવવાનું છે તો તેના માટે આપણે ઘરના ગાર્ડનમાંથી સરસ મજાના નાના નાના ટમેટા એવા બધા જ ટમેટા આપણે ઉતારીને રેડી કરી લીધેલા. તો ટમેટાને ધોઈને પણ રેડી કરી લીધા હતા. તો આખા ભરેલા ટમેટાનું શાક બનાવવા માટે નાની નાની સાઇઝના ટમેટા છે તે આપણે અલગ કરી લીધેલા. હવે તેની વચ્ચે કટ લગાવી લઈશું. જેવી રીતના ભરેલા રીંગણાનું શાક બનાવે એવું જ આપણે આખા ભરેલા ટમેટાનું શાક બનાવીશું અને રિયલી આ શાક બહુ જ સરસ લાગશે, કેમ કે થોડા ખાટા એવા ટમેટા હોય ને તો મસ્ત ખટમીઠા જેવું આ શાક બનતું હોય છે. તો જેટલું શાક બનાવવું હતું એટલા ટમેટાની વચ્ચે કટ લગાવી લીધેલો. હવે શાકની અંદર ભરવા માટે મસાલાની તૈયારી કરીશું. તો તેના માટે લસણની કળીને ખાંડી લઈશું. લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો.
To a world of silver, no more heartbreaks, tears,
તો લસણ ખાંડીને હવે લાલ મરચું પાવડર આપણે એડ કરી દઈશું એમાં.
Bring me back to where we
લસણ અને લાલ મરચુંને ખાંડીને પછી હવે નાખીશું તેમાં આપણે ઘરના બનાવેલા ગાંઠિયા.
get me out of now,
તો ગાંઠિયા અને મરચુંને પણ આપણે ખાંડી લઈશું.
to where we started out.
તો ગાંઠિયાને ખાંડીને રેડી કરી લીધેલા. હવે આપણે આ શાકની અંદર નાખવાના છીએ બદામનો ભૂકો. બદામની ભૂકાની જગ્યાએ કાજુનો ભૂકો, શિંગદાણાનો ભૂકો. તો અહીંયા આપણે 1/4 કપ જેટલો બદામનો ભૂકો એડ કરેલો. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, થોડીક હળદર નાખીશું, ઉપરથી થોડીક હિંગ એડ કરી દઈશું. સ્વાદ મુજબ મીઠું નાખીશું, થોડીક હળદર નાખીશું અને લીલા ધાણા કટ કરીને એડ કરી દઈશું અને ફરીથીના બધા મસાલાને સરસ રીતે ખાંડીને રેડી કરી લઈશું. બહુ સરસ આ ટેસ્ટી મસાલો બનશે અને આ મસાલાની અંદર કાજુ કે બદામનો ભૂકો ઓપ્શનલ છે, તમને સિંગનો ભૂકો નાખવો હોય ને તો પણ તમે નાખી શકો.
I wanna run off
તો ટમેટાની અંદર ભરવા માટેનો આપણો મસાલો બની ગયો. હવે આપણે આ બધો મસાલો ટમેટાની અંદર જેટલો આવે એટલો મસાલો ભરી લઈશું.
just to find somewhere that finally feels like home. Oh, oh, oh. I hate all this overthinking. Oh, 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 oh. The more I swim,
તો આવી રીતના આપણે ટમેટાની અંદર મસાલો ભરી લઈશું.
world of silver, no more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to where we started out. Get me out of
તો અહીંયા આપણે જેટલા ટમેટાને કટ કર્યા હતા તેની અંદર મસાલો ભરીને રેડી કરી લીધેલો. થોડોક એવો જ મસાલો વધ્યો છે જે આપણે શાક બનાવીશું ને ત્યારે ઉપરથી એડ કરી દઈશું. તો હવે શાક બનાવવા માટે આપણે હવે ગેસની ઉપર કઢાઈ મૂકીને કઢાઈમાં તેલ આપણે ગરમ કરવા મૂકી દઈશું. તેલ તમે જેટલું ખાતા હોય એટલું તમે એડ કરી શકો. તેલ ગરમ થઈ જાય એટલે સૌથી પહેલાં જીરું એડ કરી દઈશું. જીરું નાખીને આપણે ઉપરથી નાખીશું થોડીક હિંગ. હિંગ નાખીને કઢી પત્તા પણ નાખી દઈશું. એના પછી આપણે ભરેલા ટમેટા હળવેકથી મૂકી દઈશું, જેનાથી મસાલો બહાર ન નીકળે. અને આવી રીતના કઢાઈની મદદથી આપણે હલાવી લઈશું, એટલે ઉપર નીચે ટમેટાની ઉપર ગરમ તેલ આવે ને એટલે ફટાફટ ટમેટા સોફ્ટ થવા લાગે. હવે ઉપરથી હલકી એવી હળદર એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. એકદમ ધીમા ગેસ ઉપર આપણે આ ટમેટાને ચડવા દઈશું. તો ટમેટાને મિક્સ કર્યા પછી ઉપરથી કલર માટે લાલ મરચું પાવડર નાખીશું. મસાલાની અંદર તો આપણે એડ કરેલું, પણ ઉપરથી નાખીશું ને તો કલર પણ સરસ આવશે. હવે ઉપર થાળી મૂકીને થાળીની ઉપર પાણી આપણે મૂકવાનું છે, જેનાથી થાળીમાં પાણી મૂકીએ ને તો પાણીના બૂંદ નીચે શાકમાં જશે ને એટલે શાક બેસશે પણ નહીં અને ફટાફટ શાક ગળી જશે. તો 3થી 4 મિનિટ સુધી આપણે આ શાકને ચડવા દઈશું. તો 4 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો હતો. હવે આપણે કઢાઈની ઉપરથી થાળી લઈ લઈશું અને ટમેટાને ચેક કરી લઈશું.
That finally feels like home. Oh, oh, oh. I hate all this overthinking.
તો અડધાથી પોણા જેટલા ટમેટા આપણા ગળી ગયેલા છે. તો શાકને પહેલાં મિક્સ કરી લઈશું, પછી આપણે તેમાં નાખી દઈશું પાણી.
Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back to where we started out. Get me out of now.
હવે આપણે ઉપરથી જે થાળીમાં પાણી મૂક્યું હતું ને તે ગરમ પાણી જ એડ કરી દઈશું. અને આ શાકમાં તમારે વધારે રસો રાખવો હોય તો પાણી તમે વધુ નાખી શકો, કેમ કે બદામનો ભૂકો અને ગાંઠિયા નાખેલા એટલે પાણી થોડુંક શાક પડ્યું રહેશે ને એટલે પાણી થોડુંક શોષી લેશે, એટલે પાણી થોડુંક તમારે વધારે નાખવાનું. હવે એક્સ્ટ્રા જે મસાલો વધ્યો હતો ને તે આપણે એડ કરી દઈશું. મસાલો નાખીને ફરીથી આપણે પાણી એડ કરી દઈશું અને ઊંધી થાળી મૂકીને ફરીથી આ શાકને 2થી 3 મિનિટ સુધી ચડવા દઈશું. 2 મિનિટમાં આપણે શાકને જોઈ લઈએ.
Gotta get up, stop wasting time. Yeah, I wanna run off and fly.
તો અહીંયા ગ્રેવી પણ ઘાટી થઈ ગઈ, મતલબ જે પાણી નાખ્યું હતું ને તે બળી ગયું, રસો ઘાટો થઈ ગયેલો અને અહીંયા આપણા ટમેટા સરસ મજાના ગળી ગયેલા. તો ગરમમાં ગરમ આ શાક રોટલાની સાથે, ખીચડીની સાથે, જેમની સાથે તમને પસંદ હોય ને તેમની સાથે તમે ખાઈ શકશો. અને રિયલી આ શાક મને ખાટું પસંદ છે એટલે મેં આમાં ગોળ નથી નાખ્યો, પણ જો તમને ખાટું મીઠું પસંદ હોય ને તો તમે આમાં ગોળ નાખી શકો. હું એકેય શાકમાં ગોળ નથી એડ કરતી, કેમ કે અમારા ઘરમાં કોઈ ગળ્યું શાક નથી ખાતું એટલા માટે. તો તમે પણ જરૂરથી બનાવજો.